વલસાડના સરોધી ગામ ખાતે રેતીના પ્લાન્ટ મુદ્દે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. રેતી પ્લાન્ટમાં સંચાલકો કોઈપણ જાતની મંજૂરી વગર ગેરકાયદે પ્લાન્ટ શરૂ કરી દીધા હોવાનો ગ્રામજનોએ આરોપ લગાવ્યો છે. ગ્રામસભામાં ગ્રામજનોએ આરોપ લગાવ્યો કે આ અંગે અવાજ ઉઠાવનારને માર મારવામાં આવે છે. ગ્રામસભામાં ગ્રામજનોએ રેતી પ્લાન્ટો સામે વિરોધ નોંધાવ્યા છતાં તાલુકા વિકાસ અધિકારીએ આ મુદ્દે હરફ સુદ્ધા ઉચ્ચારવાનું ટાળ્યું હતું. તો ગ્રામજનોએ આરોપ લગાવ્યો કે અગાઉ વિરોધ ઉઠાવનાર ગામના યુવકને રેતી પ્લાન્ટમાં સંચાલકોએ માર માર્યો હતો. એટલું જ નહીં, ગ્રામસભામાં ગ્રામજનોએ તાત્કાલિક ગેરકાયદે રેતી પ્લાન્ટ બંધ કરવાની માંગ પણ કરી. સાથે જ તાલુકા વિકાસ અધિકારીએ દાવો કર્યો કે જે તે સમયે સામાન્ય સભામાં ઠરાવ કરી આ પ્લાન્ટને મંજૂરી અપાઈ હતી, ત્યારે હવે ઠરાવને રદ કરવાની સત્તા પોતાની પાસે નથી. આટલું જ નહીં, ગ્રામજનોની સત્તા ન હોવાથી અવારનવાર દિવસોમાં ઉચ્ચ કક્ષાએથી મંજૂરી મળ્યા બાદ આગામી દિવસોમાં તપાસ કરવાની ગ્રામજનોને મૌખિક રીતે ખાતરી આપી. જો કે મીડિયા સમક્ષ કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો.
જે અમારી ગામસભા હતી તે અમારી ગામસભા કે ગામની અંદર જે ડસ્ટિંગ રેતીના પ્લાન્ટનું જે ડસ્ટિંગ ચાલતું છે એ રેતીના પ્લાન્ટ અમારા ગામની અંદર બંધ થાય અને એ ડસ્ટિંગ બંધ થાય એના માટેની અમારી ચોક્કસપણે કે આ મંજૂરી અમને મળે કે આ પ્લાન્ટ બંધ થાય.
સરપંચશ્રીને ઘણી વખત દરખાસ્ત કરી છે કે અમે આ રેતીના પ્લાન્ટથી કંટાળી ગયા છે ને અમારા જમીનમાં ટોટલી જગ્યા પર રેતી આવી ગઈ છે અને અમારે કોઈપણ પ્રકારનો પાક લેવાનું મુશ્કેલ પડી ગયું છે. એટલા માટે વારે ઘડી અમે સરપંચશ્રીને દરખાસ્ત કરતા રહીએ છીએ કે આ રેતીનો પ્લાન્ટ બંધ થવો જોઈએ. આ માટે સરપંચશ્રીને ઘણી વખત અમે કહ્યું છે કે આ પ્લાન્ટ બંધ કરાવો, પણ એમાં એ તરફથી કોઈ પણ અમને જાણકારી મળી નથી.
આજ રોજ ગામસભા, ખાસ ગામસભા રેતીના સ્ટોક અને રેતી ધોવાણ માટેની બોલાવવામાં આવી. એમાં નિર્ણય તો એવો હતો, અમે ગયા વીકમાં બુધવારે સામાન્ય સભા બોલાવી હતી. સામાન્ય સભામાં સભ્યનું પીઠબળ ન હતું, એના કારણસર અમે ગામસભા ઉપર ડિપેન્ડ રાખ્યું હતું કે ગામસભા અમે બોલાવે, ગામનો નિર્ણય ફાઇનલ નિર્ણય છે એમ.